હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બેકરીમાં મળે એની જેવા જ એકદમ જાળીદાર એવા પાવ બનાવીશું. જે પાવ તમે એક વખત બનાવશો ને તો તમને બીજી વખત બહારથી લાવવાનું મન નહીં થાય અને 100% આ પાવ પરફેક્ટ બનશે અને એકદમ જાળીદાર બનશે. તો પાવ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ડ્રાય ઈસ્ટ હોય તેને થોડુંક મેરિનેટ કરી લઈશું. તો તેના માટે એક બાઉલમાં લાઇટ ગરમ કરેલું 1 કપ આપણે પાણી નાખીશું. પરફેક્ટ માપથી આપણે લોટ બાંધીશું એટલે આપણા પાવ પરફેક્ટ બનશે. હવે તેમાં નાખવાનું છે 2 ચમચી ભરીને ડ્રાય ઈસ્ટ. તો 1 કપ પાણી અને 2 ચમચી ડ્રાય ઈસ્ટ આપણે નાખીને બાઉલની ઉપર ઢાંકણ બંધ કરીને આપણે 5 મિનિટ માટે આ ડ્રાય ઈસ્ટને રેસ્ટ કરવા મૂકી દેવાનું છે. અંદર હવા ન જોવી જોઈએ એટલે ટાઈટ બંધ કરી દેવાનું. હવે આ સાઈડ આપણું ડ્રાય ઈસ્ટ રેસ્ટ થઈ રહ્યું છે ત્યાં સુધીમાં આપણે બીજી સાઈડ આપણે એક મોટા બાઉલમાં ચાળેલો મેંદાનો લોટ નાખીશું. તો હું અત્યારે 6 કપ મેંદાથી પાવ બનાવી રહી છું. અગર 3 કપથી તમારે બનાવવો એ હિસાબથી તમારે મેજરમેન્ટ યુઝ કરવાનું. તો 6 કપ ચાળેલો આપણે મેંદાનો લોટ એડ કરી દીધેલો. હવે તેના માપનું નાખીશું સ્વાદ મુજબ આપણે મીઠું અને 1 ચમચી મીઠું મેં એડ કરેલું, 2 ચમચી નાખીશું આપણે ખાંડ. તો 2 ચમચી ખાંડ એડ કરી દીધેલી. અને હવે આપણે આ લોટ મશીનમાં બાંધવાના છે તો તેમાં ભરપૂર આપણે મિક્સ કરીશું, પણ હાથથી જો તમે લોટ બનાવતા હોઈએ ને તો સરસ રીતે લોટને મસળી લેવાનો. હવે બીજી સાઈડ 5 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો હતો. ગરમીની સિઝન હતી ને તો 5 મિનિટમાં આ ઈસ્ટ ફૂલીને રેડી થઈ ગયેલું. અગર ઠંડીની સિઝન હોય ને તો તમારે વધારે ઈસ્ટને ફૂલવા મૂકી દેવાનું. તો 5 મિનિટમાં સરસ મજાનું ઈસ્ટ ફૂલી ગયું. હવે આપણે આ બધું જ ઈસ્ટવાળું બેટર લોટમાં એડ કરી દઈશું. તો 6 કપ મેંદાનો લોટ, 1 ચમચી મીઠું, 2 ચમચી ખાંડ, 2 ચમચી ડ્રાય ઈસ્ટ અને 1 કપ આપણે જે ડ્રાય ઈસ્ટને રેસ્ટ કરવા મૂક્યું હતું તેમાં એડ કર્યું હતું. તો પરફેક્ટ માપથી હું તમને રેસીપી બતાવીશ. હવે લોટને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું, મતલબ લોટને બાંધી લઈશું. એકદમ સોફ્ટ અને સ્મૂધ લોટ બંધાઈ જાય ત્યાં સુધી આપણે સતત મશીન ચાલુ રાખીશું. અત્યારે મેં બીજા કપનું મેજરમેન્ટ લીધું છે તો થોડું થોડું કરીને હું બીજો કપ એડ કરી દઈશ. હવે તમે મેંદાનો લોટ કેવી રીતના ભરીને લેતા હોય એ હિસાબથી તમારે થોડુંક પાણી ઓછું વધારે કરવાનું, મતલબ તમે ચાળ્યા વગરનો 1 કપ લેતા હોય ને તો થોડું પાણી વધારે જોઈશે અને ચાળેલો લોટ લેતા હોય ને તો 6 કપ મેંદામાં 2 કપ પાણી યુઝ થઈ જશે. અગર થોડોક લોટ વધારે કઠણ લાગે તો તમે પાણી એડ થોડુંક 2 ચમચી જેટલું કરી શકો. તો અહીંયા આપણો સરસ મજાનો લોટ બંધાઈ રહ્યો છે. હવે આ લોટ બંધાઈ રહ્યો છે ને તેમની સાથે આપણે 1 સ્ટીક નાખીશું બટરની. તો મેં અહીંયા 1 સ્ટીક બટર લીધેલી એટલે અડધો કપ આપણું બટર છે, પણ બટરની જગ્યાએ તમે ઘી પણ એડ કરી શકો. એટલે અડધો કપ જેટલું તમારે બટર કે ઘી એડ કરી દેવાનું. બટર નાખીને ફરીથી આપણે અરાઉન્ડ 5 મિનિટ સુધી આપણે આ લોટને મસળી લઈશું. તો મશીનથી લોટ બંધાઈ રહ્યો છે એટલે કહેવાની કંઈ પણ જરૂર નથી, પણ જો હાથથી લોટ બાંધતા હોય ને તો તમારે બટર નાખીને અરાઉન્ડ 5થી 7 મિનિટ સુધી લોટને મસળી લેવાનો, તેનાથી પાવ તમારા સરસ ફૂલશે.
તો ટોટલ આ લોટ બાંધવામાં 10 મિનિટ જેટલો ટાઈમ લાગ્યો હતો. બટર નાખ્યા પહેલાં 5 મિનિટ અને બટર નાખીને 5 મિનિટ, 10 મિનિટમાં આપણો લોટ બંધાઈ ગયેલો અને એકદમ માખણ જેવો લોટ આપણે બાંધી લીધેલો. હવે આપણે લોટને મિક્સ કરીને આ જ બાઉલમાં આપણે લોટને સેટ કરવા મૂકી દઈશું અને સરસ મજાનો ફૂલીને લોટ થઈ જશે. તો બાઉલની ઉપર એક કાથરોટ મૂકીને તેની ઉપર આપણે કંઈક વજન મૂકીશું એટલે બહારની હવા અંદર ન જાય ને ફટાફટ આપણો લોટ ફૂલવા લાગશે. તો ગરમીની સિઝન હોય ને તો 1 કલાકમાં સરસ મજાનો લોટ ફૂલી જશે, પણ ઠંડીમાં થોડોક ટાઈમ લાગશે. તમારે ગરમ એવી જગ્યા હોય ને તેમાં તમારે બાઉલ મૂકી દેવાનું એટલે મસ્ત મસ્ત ફૂલીને દળિયા જેવો લોટ થઈ જશે. તો 1 કલાક પછી હું જોઈ લઉં તો અહીંયા સરસ મજાનો આપણો ડો ફૂલીને રેડી થઈ ગયેલો, મતલબ પાવ માટે આપણો મસ્ત ડો ફૂલી ગયેલો. હવે આપણે આમાંથી સ્મોલ સાઇઝના લુવા બનાવી લઈશું. તો અહીંયા કિચન કાઉન્ટર મેં ક્લીન કરી દીધું હતું, તેના ઉપર આપણે લોટ નાખી દઈશું. હવે આપણે આ પાવને બેક કરવાના છે, તો તેના માટે આપણે 2 ફોઇલ લીધેલી છે, કેમ કે આ પાવને બેક કરવા માટે કંઈ પણ વસ્તુ ટ્રે કે ફોઇલ આપણે લઈએ તે હાઇટમાં હોવી જોઈએ, મતલબ પાવ ફૂલે એટલે આપણે હાઇટવાળી જ વસ્તુ લેવાની, એટલે તેના માટે બેસ્ટ આ ફોઇલ છે. તો આવી રીતના લાંબો રોલ કરીને હવે આપણે પીસીસમાં કટ કરી લઈશું. તો પાવ માટેના જ્યારે પણ તમે બોલ્સ બનાવો ને તો સાઈડ પર લોટ લેતો જવાનો અને આવી રીતના કવર કરતું જવાનું, એટલે થોડીક બહારની હવા અંદર જશે ને તેનાથી પણ તમારા પાવ ફૂલશે. તો આવી રીતના પોટલી બાંધે ને એવી રીતના લુવો આપણે બાંધી લેવાનો. તો આવી રીતના બધા જ આપણે લુવા બનાવી લઈએ. તો 6 કપથી આપણે લોટ બાંધેલો હતો ને તો આપણા 20 જેટલા પાવ બનશે, પણ તમારે 3 કપથી લોટ બાંધવો હોય ને તો તમે અડધું મેજરમેન્ટ લઈ શકો. તો અહીંયા મેં લુવાને સેટ કરી દીધેલા. હવે આપણે આ ફોઇલ લીધેલી છે ને એની ઉપર બીજી ફોઇલ મૂકી દઈશું અને તેની ઉપર રૂમાલથી ઢાંકી દઈશું, એટલે અંદર ગરમાળો રહેશે ને એટલે ફટાફટ આપણા બોલ્સ ફૂલી જશે. ફરીથી આપણે 1 કલાક માટે આ બોલ્સને રેસ્ટ કરવા મૂકી દઈએ. 1 કલાક પછી આપણે આ પાવને બેક કરવા મૂકી દઈશું. તો એક કલાકમાં જ આપણા સરસ મજાના બોલ્સ ફૂલી ગયા. તો અહીંયા સરસ મજાના ફૂલીને દળિયા જેવા આપણા પાવ બની ગયા, તમે જોઈ શકો છો. તો બેક કર્યા પહેલાં તમે જેટલા ફૂલવા મૂકશો ને એટલા પાવ ફૂલશે. બેક કરશો ત્યારે થોડાક એવા જ ફૂલશે, વધારે નહીં ફૂલે. તો બને ત્યાં સુધી તમારે સરસ રીતે ફૂલી જાય પછી જ પાવને બેક કરવાના. હવે આપણે આ પાવની ઉપર હલકું એવું દૂધ લગાવીશું. દૂધ લગાવવાથી ઉપર થોડોક ગોલ્ડન બ્રાઉન જેવો કલર આવશે. તો પાવને જ્યારે આપણે બેક કરવા મૂકીએ એના પહેલાં જ આપણે ઓવન શરૂ કરી દેવાનું. ઓવન એકદમ હાઈ ગરમ કરવા મૂકી દેવાનું, મતલબ 350 ફેરનહાઇટ ઉપર આપણે ઓવનને ગરમ કરવા મૂકી દેવાનું. ઓવન ગરમ થઈ જાય ને પછી જ આપણે પાવની ટ્રે ઓવનમાં બેક કરવા મૂકવાની, તેનાથી ફટાફટ આપણા પાવ બેક થઈ જશે. તો અહીંયા આ સાઈડ આપણું ઓવન પણ પ્રીહીટ થવા લાગ્યું છે, થોડોક ટાઈમ બાકી છે. તો આપણે અત્યારે આ ટ્રે ઓવનમાં બેક કરવા મૂકી દઈએ. કેટલો ટાઈમ લાગશે તે પણ તમને આ વિડીયોમાં આગળથી જરૂરથી જોવા મળશે. તો એક કલાક જેટલો ટાઈમ લાગ્યો હતો આ પાવને બેક થવામાં. તો અહીંયા આપણા 100% પરફેક્ટ પાવ બનેલા. અને આ પાવ બનાવવામાં હું તમને આગળ ટિપ્સ પણ આપીશ કે તમે આ રીતથી પાવ બનાવશો ને તો તમારા પાવ 100% પરફેક્ટ બનશે. તો સૌથી પહેલાં ટિપ્સ તમારે એ ફોલો કરવાની, જ્યારે લોટ બાંધતી વખતે પાણી તમે લ્યો ને તેને તમારે હલકું એવું જ ગરમ કરવાનું. જો વધારે ગરમ થશે ને તો તમારું ઈસ્ટ નહીં ફૂલે. તો પાણીમાં આંગળી મૂકીએ ને તો આપણને હલકું એવું ફિલિંગ આવવું જોઈએ કે હલકું એવું પાણી ગરમ છે. અને બીજી ટિપ્સ તમને હું એ આપીશ કે જ્યારે તમે ફોઇલમાં પાવ સેટ કરવા મૂકો ને ત્યારે સરખી રીતે ઢાંકણ બંધ કરીને તમારે રેસ્ટ કરવા મૂકવાના, બહારની હવા અંદર ન જવી જોઈએ, તો ફટાફટ તમારા પાવ ફૂલવા લાગશે. અને ત્રીજી ટિપ્સ તમને હું એ આપીશ કે પાવને બેક કર્યા પછી તમારે આ પાવની ઉપર બટર કે ઘી લગાવી લેવાનું અને ફરીથી તેને ઢાંકીને અડધો કલાક માટે રેસ્ટ કરવા મૂકી દેવાનું. તેનાથી પાવ એકદમ સોફ્ટ થઈ જશે, નહીંતર ઉપરનો લેયર કડક રહેશે. તો આ ત્રણ ટિપ્સ તમે જરૂરથી ફોલો કરજો. તો આપણે પાવની ઉપર બટર લગાવી લીધેલું. તો અહીંયા આપણે ફોઇલમાંથી પાવને કાઢી લઈએ. તો જેવા બેકરીમાં પાવ મળે એવા જ પરફેક્ટ આ પાવ બનેલા હતા અને એકદમ જાળીદાર અંદરથી પાવ બન્યા હતા. તો તમે પણ આવી રીતના જરૂરથી ટ્રાય કરજો, મસ્ત પાવ બનશે. અને બહારથી તમે જો લાવતા હશો ને તો તે પણ તમે નહીં લાવો, અને એકદમ ફ્રેશ એવા પાવ. તો આ પાવની સાથે આપણે બનાવી હતી ગરમમાં ગરમ ભાજી. તો તે ભાજીની રેસીપી પણ તમને આગળથી જરૂર જોવા મળશે, કેમ કે એકેય વસ્તુ બહારથી લાવ્યા વગર આપણે બધી વસ્તુ ઘરે બનાવી હતી, તો તેની રેસીપી પણ તમને આગળથી જરૂર જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, and you. Been so long, been so long. Why you keeping me waiting?